હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સાબુદાણાની ખીચડી, જે બહાર મળે છે એના કરતાં પણ આપણે ટેસ્ટી બનાવીશું. એના માટે અહીંયા આગળ મેં પાંચસો ગ્રામ સાબુદાણા લીધા છે. હવે એને આપણે એક પાણીથી સારી રીતના ધોઈ લઈએ, જે સાબુદાણા પર કચરો હોય તે બધો નીકળી જાય. આ રીતના આપણે સાબુદાણાને ધોઈ લઈએ. મેં સાબુદાણાને બે વખત ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે આમાં સાબુદાણા ડૂબે એટલું પાણી નાખવાનું છે. આ રીતના સાબુદાણા ડૂબે એટલું મેં પાણી નાખી દીધું છે. હવે આપણે આને બેથી ત્રણ કલાક માટે પલાળવા માટે ઢાંકીને રાખી દઈએ. આ રીતના આપણે બેથી ત્રણ કલાક માટે ઢાંકીને રહેવા દઈએ. આપણે જોઈ લઈએ, આપણે પલાળીને ત્રણ કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો પાણી બધું સાબુદાણાએ અંદર એબ્ઝોર્બ કરી લીધું છે અને સરસ આપણા સાબુદાણા એકદમ ખીલા ખીલા પલળી ગયા છે. તમે જોઈ શકો છો એક એક દાણો છૂટો છે સાબુદાણાનો અને સરસ પલળી ગયા છે. આ રીતના આપણે દબાઈએ તો સાબુદાનો તરત દબાઈ જાય છે, એટલે આપણા સાબુદાણા સરસ પલળી ગયા છે. અને હવે આપણે સાબુદાણા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં ગેસ ચાલુ કરી દીધો છે અને કઢાઈ મૂકી દીધી છે. હવે આમાં મેં મોટી ત્રણ ચમચી તેલ નાખીશ. મારે સાબુદાણાની ક્વોન્ટિટી વધારે છે, હું પાંચ જણા માટે આ સાબુદાણા બનાવું છું. મેં પાંચસો ગ્રામ સાબુદાણા લીધેલા. હવે આપણે તેલ ગરમ થવા દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી આમાં જીરું નાખી દઈશું. અને મેં અહીંયા આગળ દસથી પંદર નંગ લીલા મરચાં લીધેલા, એને આ રીતના ઝીણા સમારી લીધા છે. તમે જેમ તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં લઈ લેવાના. અને હવે આપણે એને પણ નાખી દઈએ અને સરસ શેકી લઈએ. અને મેં અહીંયા આગળ લીલો કઢી પત્તા લીધો છે, આ કઢી પત્તાના પાન લીધા છે, એ નાખી દઈશું અને સરસ આને શેકી લઈએ. આપણા મરચાં શેકાઈ ગયા છે. હવે હું અહીંયા આગળ બાફેલા બટેકા લીધા છે. આ બે નંગ બટેકા છે, તેને હું એ બાફીને છોલીને આ રીતના ટુકડા કરી લીધા છે. હવે આપણે આને તેલમાં સરસ શેકી લઈએ.
આ રીતના. અને આપણે બટેકાના ભાગનું આમાં સિંધવ મીઠું છે, ફરારી મીઠું, જે વ્રતમાં ખવાય છે. જો તમે વ્રત માટે ના બનાવતા હોય તો તમે સાદું મીઠું અને લાલ મરચું વાપરી શકો છો. હું અહીંયા આગળ વ્રત માટે બનાવું છું એટલે સિંધવ મીઠાનો ઉપયોગ કર્યો છે. અને બેથી ત્રણ મિનિટ થવા દઈએ. આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. આપણા બટાકા સરસ મસાલામાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે shabudana નાખી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા છૂટા છૂટા shabudana બનશે આજે. આ રીતના તમારે shabudana ડૂબે એટલું પાણી નાખીને પલાળી દેવાના. અને હવે આપણે એમાં સિંધવ મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. અને હવે આને સારી રીતના મિક્સ કરી લઈએ. મેં ગેસ ધીમો જ રાખ્યો છે, ફાસ્ટ ગેસ નથી રાખ્યો. હવે તો વ્રત માટે બજારમાં પણ લારી પર દુકાનમાં મળે જ છે સાબુદાણાની ખીચડી. એ જ રીતના આપણે આજે બનાવીશું. બજારમાં મળતી સાબુદાણાની ખીચડીમાં સૂકું મરચું પાવડર નાખવામાં આવે છે, જે લાલ કલરનું હોય છે. તમે એ પણ આમાં નાખી શકો છો. હવે આપણે આમે સિંગદાણા શેકીને એના છોતરા કાઢીને ખલમાં અધકચરા વાટી લીધા છે. આ રીતના બહુ પાવડર નથી કર્યો મેં એનો, સિંગદાણાનો અધકચરા વાટ્યા છે. અને હવે આને એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું આ રીતના. અને હવે આપણે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ થવા દઈએ. આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ અને આને આ રીતના આપણે સરસ ફેરવી લઈએ. આપણે shabudana થતાં કમસે કમ આઠથી દસ મિનિટ લાગે છે. બે ત્રણ મિનિટ થઈ છે. આપણે દસ મિનિટ આઠથી દસ મિનિટ સુધી એને ધીમા ગેસ પર જ થવા દેવાના છે, ફાસ્ટ ગેસ પર નથી થવા દેવાના. જો ફાસ્ટ ગેસ પર તમે મૂકશો તો તમારે આ રીતના છૂટા છૂટા shabudana નહીં થાય, એટલે ધીમા ગેસ પર જ રાખીને વચ્ચે વચ્ચે આ રીતના આપણે હલાવતા રહેવાનું છે. બબ્બે ત્રણ ત્રણ મિનિટે આપણે આ રીતના હલાવતા રહેવાનું છે. હવે આપણે ફરી ઢાંકીને રહેવા દઈએ. આપણે જોઈ લઈએ, આપણે દસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા shabudana સરસ થઈ ગયા છે. મેં વચ્ચે વચ્ચે એને હલાવ્યું હતું, તમારે બી વચ્ચે વચ્ચે એને હલાવવાનું છે. હવે આપણે એમાં એક લીંબુનો મેં રસ લીધો છે, તે રસ નાખી દઈશું અને આપણે ધાણા નાખી દઈશું.
આ રીતના આપણે ધાણા નાખી દઈશું, ઝીણા સમારેલા ધાણા છે. હવે આને સરસ આપણે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી સાબુદાણાની ખીચડી બહુ જ સરસ થઈ છે અને ખાવામાં પણ એટલી સરસ લાગશે. આ આ રીતના તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી સાબુદાણાની સરસ બનીને ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે બહાર મળે છે ત્યાં આગળ સાબુદાણાની ખીચડી ઉપર આ ફરાળી ચેવડો નાખવામાં આવે છે. જે આ ચેવડો છે તે બટાકાની વેફરનો આ ચેવડો છે, એને આ રીતના આપણે નાખી દઈશું. તમે જોઈ શકો છો આપણી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે. તમે બહાર મળે છે એના કરતાં પણ સરસ ને એકદમ ટેસ્ટી થઈ છે. જો તમને આજનો મારો વિડીયો ગમે તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો, અને મારી ચેનલને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.